માં, આ શેઠ કે છે કે મેં કઈ નહીં. એ હવે કાંદાળી બાંદાળી મૂકો.
મારે ભાગ્ય બાપડો સારો મળેલો છે, સારું મથે છે. હા, આળો બાળો બાપડે સારું બધું ઉખાડ્યું છે. હું ફરી હારી બનાવી બાપડે. બાપડો મહેનત તો સારી કરે છે કોણ. હવે ખેતરમાં ઓટો મારતા આવું, કેટલો આવે છે જોતા આવું. જોઈને પછી થોડોક આવો છે, ઉખાડતો ઉખાડતો હેડે તું.
હડો, મારે આટલું ખરપી નાખવું છે અડધો, અને આ બધો આળો બાળો નેજી નાખવો છે અને આજ મારે પૂરું કરવું છે. વરસાદનું થઈ ગયું છે વાતાવરણ, એટલે પૂરું કરવું છે.
આઈ જામ આઈ જામ.
હવે આ બે લાયા મજૂરીએ.
અને આ બે કોણ છે? મજૂર છે ને.
હોય તો તમે પેલું નેદું પર હડદો એટલું.
એ હારા.
હું આજ તો પટાઈ નાખવાનું છે પાછું.
એ હા,
શું છે કહો, શાંતિ?
આવો રેડી શીખો.
એક વાત કહું, આજ તો સપનું આવ્યું હતું કે માયો ધડ્યો છે ખેતરમાંથી.
સપના બપના હાથ ના હોય. અને તમે એમ કરો, કોમ કરો, હું આવું ચા પણ લઈ.
હારું હડો.
હો.
હા હા, આટલું છે, ખરપી નાખું આજ તો. બે મજૂરીએ લાયા છે.
આરું કરવાનું છે ને?
ઉખાડી નાખો, એ ઉખાડી નાખો, મો આ ખરપી નાખો તમે ફટાફટ.
આ મકા આવા છે, મકા ઓછો છે હોય તો.
ખરપી નાખો, ખરપી નાખો ફટા.
ઓય ઓય ઓય.
મો આ શેડી નાખો ફટાફટ. મારું બહુ આકરું થઈ ગયું છે, ઉખડતું નહીં.
જો હોય છે ને તો પેલી મારે થોડા આગા થોડાક. હોય તો નહીં ઉખડતું. આ તો આવું સારું છે હવે.
મારું તો બહુ આકરું થઈ ગયું છે. તો મજૂરી લાયા છે, બધું નેજી નાખવું છે. એય અલ્યા, તમે તો ટાબા ટાબા પાડો તો અહીંયા ચો અત્યારે હોય નેદવા નતું કીધું તમને મેં?
હા, આ હોય ખોડે તું પણ.
અલ્યા ખોર તો બધે છે, હમણાં આવતો રહો, હમણાં આવતો રહો,
ના ના, ઓય રેડી છે.
ઓય આવતા રહો ભાઈ. લાગે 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 નેદવાનું છે, અહીંયા ટાબર ના પડો.
ના ના, અમે બેઠા.
ના ના ભાઈ, હમણાં આવતા રહો.
એક જ નંબર આમ હેડ્યા આવો.
પડો તો અહીંયા નેદો તાર. એ હારું હડો, મો આ ખરપું. ચમ નહીં ઉખડતું મારે બધું કોક છે લાગે એવું. યા કોક ખખડી જ ખરી. પાળકો પાળે નહીં.
માટલું તો મારું બેટું વજન વાળું છે હો. આપણું સપનું તો હાચું પડ્યું હો. પણ એ મારું બેટું શેઠનો માલ છે, આપણે લેવાય નહીં, મેલવા દે પડ્યો. આપણે આપણું કામ કરો, શેઠ ચા લઈને આવે તો શેઠને હાલ છે હડો.
હવે હવે મથવું છે હો.
બે દાડા ખવાય.
કાલ વળી આવા થાય ને કે મજૂરી નહીં પાછી હવે તો.
સરસ લાગી છે.
તરત તો મને લાગી ને પોણી નું કહેતા આવતો.
તાર તો લેતા હું ન્યાદુ.
એટલે હાર બે. અને તે પોણી હજુ લાવી નહીં, પોણી પોણી કોઈ લાવતા જ નહીં. જીગા લઈ આ નેકમાં પડી, હું લાવ્યો છું.
ઘરે જતા રે.
મને લાગે મજૂરી દાડા વેચ્યા તો ચાચી નહીં ગણો.
ભાડે
લો પાણી પીરો.
લે પોણે લે, ચઈ ગયા મારા બેટા બે. લે શેઠ બે જણા મારા બેટા આયા તા, જતા રહ્યા.
કેમણા જ્યાં?
શીખ કેમણે જતા રહ્યા છે? શેઠ આજ પેલું સપનું નતું આવ્યું, મેં તમને વાત નથી કરી?
હવે જયથી તમે શું દાડા ઉજેના સપનું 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 સપના બધા હાથા ના હોય,
મને માટલું જડી હતું ખેતરમાંથી. મેં નેકમાં મેલ્યું તમારે સારું કરીને.
સપના બધા ખોટા છે. તમે એમ કરો, એ બસ સપના બપના છોડો ને, આ કોમ કરો.
હારું હેડો.
હો.
હા, કોદાળે ને ઓદાળે નાખો તો ને પેલું માટલું જોવા વાગ્યો. માટલું તો હોય મેલ્યું તું, મારા બેટા લઈ ગયા પેલા બે લાગે. ઓય દેખાતા જ નહીં પેલા બે. એને ચેડે પીછો કરવો પડશે.
ડાયરેક્ટ માલા લઈ લઈને તરત.
હેડો.
તો પાડે દઈ ગયો ને હર તો ફટાફટ હોય તો બે હોય.
તારે હું જોતા આવું.
એટલે કોઈ તું નહીં દેશ ને ખુલ ભાઈ. એટલે કેવું શું બજેલું છે હોય નહીં તો યાર કે મકા છે છોડવાનું.
છૂટતોય નહીં.
આ કંડિયાને બજેલ આવા ડફોળા.
આ શેડો બુરવો છે, ઓશીકો લાવી છે ને,
પછી કોઈ લાવી નહીં. હવે પછી વાત તારે, હવે પછી પૂરા હે હાલ કયો આપણે.
પણ રોજ આવે છે કાયમ, પણ શું કરશે?
એ તો હમણાં હોદ ના આવે તારે આપણે વસી લઈને ચાલે ને.
હા, તો મેળ આવે. હવ હા,
નહીં કા શેડું પડ્યું ને એ રહ્યું આપણે હમણાં બુરી નાખશે તારે. રોજરો વય થઈને જ પડે છે તારે.
માર આ બધું મગફળી ખાઈ ગયા આપણે બહુ.
આ જોરા ચેવડું શેડું પડ્યું છે તારે. ખાઈ જાય, રાખતા જ નહીં તારે.
શું કરવાનું?
ઝાટકાય કોમમાં નહીં આવતા તારે. આવ તોડી નાખે આપ કે તઈ.
ઝાટકા એક કે ફેરે તોડી નાખે છે.
હ, બહુ તોડી નાખે, ત્રાસ વચી ગયો છે ખૂબ.
હા, બહુ તોડી નાખે છે. અચ્છા, ઓહો.
એવી પડી છે ને થોડી થોડી વાટી ને સડાઈ જાય.
અરે તો એ ઊંડે ના આવે.
હવે આપણે સરખું થઈ જાય.
એ શું કરો લેવા તમે?
એ શું કરો છો હોય? હા,
અને આ શું છે?
આ શું છે?
કોક માટલું છે.
અલ્યા કોક છે.
ખખડે છે.
ખખડેરું છે.
શું કરીએ?
જતું રહેવું છે લઈને આપણું કામ થઈ જાય.
આપણું કામ થઈ જાય.
લે હેડો. ઉપર કોઈ પાળે નહીં આપણે. ઓવે ઓવે.
એ ભરો ભરો, બોલો કેમ લે તમે કોમ મેલીને ઉડી હેડ્યા?
અમારે તો ઘરે કોમ જ ગયા હતા.
તમે કેમ કોમ મેલીને ઉડી હેડ્યા?
ઘરે તો કોમે થોડી ગયા હતા.
એવું એમ?
ઓય,
તો એટલે મગફળી તમે મેં નેદવા લાયા તમે જતા રહ્યા છો.
હવે આવે.
એટલે હવે આવવાના હતા ને
હવે એમ ના ચાલે, આ 12 વાગ્યા
12 તો વાગ્યા, પણ મેં થોડું કોમ છે ઘરે પડે આવતા રહ્યા.
એમ ના ચાલે. અને મેં પેલું માટલું કાઢ્યું છે, મેલ્યું તમે લઈ ગયા છો?
માટલો અમે નહીં લઈ ગયા.
મેં નેકમાં જ મેલ્યું તું.
ના ના, અમે નહીં લઈ ગયા.
આપણને ખબર જ નહીં.
હા શું બોલ, હા શું બોલતા નહીં, હા શું બોલતા નહીં,
ના ના, ત્યારે અમે નહીં લઈ ગયા,
અમે નહીં લઈ
બોલ, હા શું બોલ.
નહીં
ગયા, અમે નહીં
મેં
લઈ ગયા, અમે
લઈ, અમને
નેકમાં મેલ્યું તો માટલું છે મેલ્યું તમે?
નહીં લઈ ગયા અમે.
હા શું બોલ,
ખબર નહીં,
હા, શું છે રાતે
હા શું બોલ, હા શું બોલ,
અમને નહીં ખબર છે. હા શું,
શેઠ, અમે નહીં લઈ ગયા. તમે ખોટો અમારા પર ઇનામ નાખો છો.
હા શું બોલ. નેદ ને લઈ ગયો તો માટલું તો
હા શું, અમાર ઘરે કોમ હતું
નહીં લઈ ગયા તમે
બોલ.
એટલે ગયા હતા.
તો ઘરે ફોન કરી આવો તમે.
ફોન નહીં કરો, માટલું અહીંયા નેકમાં મેલ્યું તો જઈ ગયું.
અમે નહીં લઈ ગયા.
ઉભા તો લ્યા, બોલો લઈ ગયા તમે માટલું ને હજી મારું?
લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા હતા.
હે તો જઈ ગયું તો આપે.
લા ઝોપે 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 મેં ખોલતા હતા,
હા
બે જણા આયા,
બે જણા આયા, અમે લાકડો કરીને ઉડી ગયા.
માટલું
ઈજા લઈ ગયા.
માટલું ગીને પડી ગયું છે, પડી ગયું તો લઈ ગયા, ખબર નહીં અમે.
પડી રહ્યું છે. સારું તો હું જોઈ આવું મને. ના હોય તો ધાબળો કાઢી નાખો. લે હડો લે, હું એને ઓળખતો નહીં, તમે ઓળખો તો હડો.
લેવડો
તમને ખબર નહીં પડતી, તમે કોકની વસ્તુ લઈને ઉડી હડો છો, એમ થોડું ચાલે?
પણ લાલા થઈ ગઈ છે અમે.
એમ લાલચ ના આવવા જેવી પડે કે વાત કરે, ઈમાનદારથી ધંધો કરવો પડે.
અમે
વાત હાચી.
ઈમાનદારી
તો પછી કેટલે મેલ્યું તમે બતાડો હડો મને.
અમે આટલે આટલા હેડ બેઠા હતા,
કેટલે હણ
અમે
તો હોય તો છે જ નહીં.
ઈ લઈ ગયા છે.
લાગે પેલા આ ઝાકડો કરે મહિના ઉડી જાય.
તો કોણ લઈ ગયું મોણો બતાડો હડો મને.
બે જણા હતા,
આ દીને તાપડો કાઢી નાખવાનો હડો. કેમણે જ્યાં છે કોઈ ખબર છે તમને?
ઈ ખબર નહીં ચીકચી સાઈડ ગયા,
તો હડો આ વાટી હડો હડો
આ આમાં કથા આયા હતા
આ સાઈડ થી આવતા હતા.
હડો હમણાં ગોતવા.
પેલા આર્યા ને
હે
અરે
બે આર્યા હતા.
અલ્યા અરે છે
આજે પહેલી
પકડો.
જો શેઠ, તમે લઈ ગયા હતા હીરું.
હાર્યું માટલું છે ને?
અમે લઈ ગયા હતા હીરું.
હારું અમારા શેઠને માટલું હાલવાનું છે. આપણે ઈમાનદારી ધંધો કરવા વાળા માણસો છે.
તમે ગમે ના લો, અમે તમે આ રીતે આવે,
લ્યો હડો. એ માણસો અંદર હું પોલીસ હારે કપડાઈ ગયું તો વર રાખો તમે.
તમે ગમે એમ કરો, અમારે કોઈ લેવા જવાનું એટલે મોકમ કરો.
બોલો.
ખોલો પર અડધો ભાગ લઈ રહ્યો,
ના ના એમ ના ખોલવરાય.
અડધો અડધો
તો તમારે રે આલુ હોય આલ દે.
ના ના હું એના ક્ષેત્રમાં કામ કરું, શેઠના ક્ષેત્રમાં ઈમાનદારી ધંધો કરું, હું ના હાલું.
અને અમને અડધો અડધો કઈ નાખજો વળી.
ના ના એમ ના મેળાવે.
હા
એટલે મારે શેઠને જ મારે પેલું હાલવું પડશે, પછી જે થાય એ પછી વાત.
આ મજૂરી પડતી થાય એમ
ના ના એવું કોઈ કરવા, હું ઈમાનદારી વાળો ધંધો કરવા વાળો માણસ.
તો
ઈમાનદારી ખો ને તો પચે ને પચે નહીં.
તમારી ઈચ્છા પછી.
તો તમ તાર તમે જો મારા શેઠને હાલવો છે હવે.
હા, હેડો.
લો શેઠ, આ માટલું તમે ના કરે કે રેડી?
માટલું છે?
હા લ્યો રેડી છે.
હા રોડો.
હો
એ હો. બાબડા ભાગ્યો સારું કે હાલી ગયો તો ઈમાનદારી વાળો લાગે.
હા તો ખોલું.
લ્યા, મારા બેટું આમ કેમ આમ લાગ્યું? આ ભાજ્યા ભાજ્યો વહેલો કહેતો કે સપનું છે, સપનું આવી છે, સપનું આવી છે, પણ આમાં એકલી માટી છે. ભાજ્ય મારે ઉલ્લુ બનાવી ગયો. ભાજ્યાને પાછું હાલવા આવવું પડશે કે શું ઉલ્લુ બનાવે છે. ભાજ્યાને આવી જાય છે પાછું જઈને ખેતરમાં. આખા દાડા મારા ભાજ્ય લોહી પી ગયો કે સપનું સપનું લે.
એ લ્યા, કેમ પાછું લાવ્યું?
લો માટલું. શું સપનું સપનું? આખો દાડા ઉલ્લુ બનાવવાનું. લ્યો લ્યો.
લાવજો. હા, મારો બેટો આખો દાડે શેઠ કે પાછો હાલે ખોલવા દીધી. શું નીકળ્યું છે એને જોવા દે મને. માં, આ શેઠ કે છે કે મેં કઈ નહીં. એ હવે કાંદાળી બાંદાળી મૂકો. ચલો ભાઈ, આપણે હવે આઝાદ મગફળી હતી.